Thangadh police station વિસ્તારમાં થાનગઢ સરકારી હોસ્પિટલ ખાતે મરણ જનાર કંચનબેન બાબુભાઈ પરમાર, જેઓ પોતે હોસ્પિટલ ખાતે એક નસબંધીનો કેમ્પ ચાલુ હોય, એ કેમ્પમાં પોતે ઓપરેશન કરાવવા માટે થઈને હોસ્પિટલમાં દાખલ થયેલા હતા. આ જે ઓપરેશનની જે પ્રક્રિયા છે એના માટે થઈને જ્યારે એમને લઈ જવામાં આવ્યા તો ત્યારબાદ ઓપરેશન દરમિયાન જે પણ પ્રક્રિયા છે એમાં કોઈ પણ એમને કોમ્પ્લિકેશન ઊભા થયેલા અને ત્યારબાદ એમને શારીરિક સમસ્યા ઊભી થવાના કારણે કોઈપણ કારણોસર એમનું મૃત્યુ જે છે એ થાનગઢ ખાતે થયેલું છે. આ ઘટનાના આધારે જે પણ પરિવારજનો છે એમનો એવું કહેવું છે કે જે પણ ડૉક્ટર ઓપરેશન કરતા હતા એમના નેગ્લિજન્સીના કારણે આ સમગ્ર બનાવ બનેલો છે. હાલ જે છે થાનગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ તપાસ જે છે એડી નો ગુનો દાખલ કરી અને હાથ ધરવામાં આવી છે. જે બોડી છે એને પણ રાજકોટ ખાતે ફોરેન્સિક પીએમ માટે થઈને મોકલવામાં આવી છે અને આગળની જે તપાસ છે એ હાલ ચાલુ છે.
મારું નામ બાબુભાઈ કિશોરભાઈ પરમાર. મારા પત્નીને લઈને આવ્યા કને બાળક કંચનબેન અને બાળકનું ઓપરેશન કરવા લઈ આવ્યા હતા.
નામ બોલ.
સરકારી દવાખાને બાળકનું ઓપરેશન કરાવવા લઈ આવ્યા હતા.
શું થયું હતું?
પછી ઓપરેશનમાં લઈ ગયા. પછી ત્યાં કને લઈ ગયા એટલે અડધો કલાક જેવી વાર લાગી, કલાક અડધો કલાક થયું. પછી એક ઇન્જેક્શન માર્યું અને પછી ચેકઅપ, ઓપરેશન તો કર્યું નહોતું. તો પછી ત્યાં કનથી જણાવવામાં આવ્યું કે આમનું છે ને હૃદય બેસી ગયું છે અથવા તો બીપી લો લો થયો છે. એટલે એમ કરીને એ ભાનુબેન બધા અમે, હું તો બહાર હતો અને એકલે ભાનુબેન એમની હારે હતા ત્યાં કને. પછી એમની બહાર લઈને આવ્યા એટલે મેં ભાનુબેનને પૂછ્યું, ભાનુબેન શું થયું? તો ભાનુબેન કે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી અને અંદર હાવ સારું સારું છે અને ખાલી બીપી લો થઈ ગઈ છે અને હૃદય બેસી ગયું. એટલે પછી એમને ઇમરજન્સી રૂમમાં લઈ આવ્યા. ઇમરજન્સી રૂમમાં લઈ આવ્યા એટલે હું તો જાણી બહાર હતો, ભાનુબેન અંદર હતા. પછી થોડોક ટાઈમ પછી હે ને ભાનુબેને મને અંદર બોલાવ્યો. એટલે ભાનુબેને કીધું કે આમને છે ને, પછી બહાર મને બોલાવ્યું અને પછી કીધું કે હવે અમને છે ને વધારે પડતું ઇમરજન્સી છે, એટલે કે હે ને રાજકોટ કા સુરેન્દ્રનગર કે લઈ જવા પડશે. પણ ઓફ તો હે ને થઈ ગયેલા જ હતા પહેલાં જ અહીંયા.
કેટલા વાગ્યાનો ટાઈમિંગ હતો?
ટાઈમિંગ તો 5, 5, 5:30 જેવું થઈ ગયેલું હતું.
5, 5, 5, 5:30.
બરોબર.
5, 5:30 જેવું હતું.
પછી મેં મારા કાકાને ફોન કર્યો.
પછી મારા કાકાને એને બધાને ફોન કર્યા એટલે મારા કાકાની બધા આવી ગયા. આમાં વિક્રમ.
પછી બાબુભાઈ મને ફોન કરેલો, મારા ઘરનાને વધારે મજા નથી, તમે દવાખાને આવો. હું ગાયે ગા 10 મિનિટમાં અહીંયા પહોંચ્યો. અહીંયા પહોંચીને આવ્યો એટલે રૂમમાં બધાએ બાબુભાઈની વાઈફને બધાએ ડૉક્ટરનો આખો સ્ટાફ માથે પમ્પિંગ કરતો હતો વારાફરતી વારાફરતી, પણ કોઈ રિકવરી કે કાંઈ દેખાતું નહોતું. પછી મેં પૂછ્યું ડૉક્ટરને કે ભાઈ, આ બેનને શું થયું છે? તો મને એવો જવાબ આવ્યો કે આ બેનને હૃદય બેસી ગયું છે, હૃદય કાંઈ ફિલિંગ કે કાંઈ થતું નથી, આની અંદર, એટલે તમે આને રાજકોટ કે અમદાવાદ, સુરેન્દ્રનગર ગમે ત્યાં લઈ જાઓ. પણ એ બેનનું હૃદય હાવ બંધ થઈ ગયું હતું, એક્સપાયર થઈ ગયા હતા, તો એમને જાહેર ન કર્યું. પછી થોડીક વાર થઈ એટલે બધા પબ્લિક ભેરી થવા માંડી કે આ બેનને શું થઈ ગયું, બધા દોડવા માંડ્યા. પછી બધા માણા ભેરા થઈ ગયા, હોબાળા થયા પછી બેને જાહેર કર્યું કે આ બેન એક્સપાયર થઈ ગયા છે. ત્યાં લગન અમને 1.5 કલાક લગન અમને કાંઈ પૂછ્યું નહીં કે આ બેન એક્સપાયર થઈ ગયા છે.
હું ડૉક્ટર ભરત વાઘેલા થાનગઢથી, અને આ બેન અત્યારે ગુજરી ગયા છે એના સમાચાર મળતા અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. પણ સાચી હકીકત શું છે એ અમને હજી જાણવા મળી નથી. બેન રિયા સવારે 9 વાગે આવેલા હતા અને સાંજે 6 વાગે મૃત્યુ પામ્યા છે. છતાં ડૉક્ટર બે ઓપરેશન કરી અને વયા ગયા છે. મૃત્યુ તો જાહેર કર્યા જ નથી, પણ રાજકોટ રેફર કરે અને છાના માના આ ભીનું સંકેલવાની કોશિશ કરી રહ્યા હતા, પણ ઘણા બધા માણસો આવી જતા, એમનું ભીનું સંકેલાણું નથી અને ડૉક્ટર ભાગી ગયા છે. હવે સાચું કારણ શું છે ને એ તો અમે નથી જાણતા કે શું છે, એ તો પીએમ રિપોર્ટમાં જ ખબર પડશે. પણ અમે આ ગુજરી ગયા છીએ એની માટે અમને ખૂબ જ અફસોસ છે. પણ સરકારને પણ અમારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય કાર્યવાહી થશે અને થાનગઢને યોગ્ય દવાખાનું મળી રહે તેવી નમ્ર વિનંતી. જય ભારત.
હું મંગલુભાઈ ભગત, થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. છેલ્લા 30 વર્ષથી જો સરકાર અમને એક દવાખાનું ન ફાળવી શકતી હોય, બીજું તો શું ફાળવાની? 30 વર્ષથી આ દવાખાનું રહ્યું એ 1 રૂપિયાના ભાડા પટે સરકાર હલાવે છે અને પૂરી સુવિધાઓ અમને મળતી નથી અને પૂરા સાધનો છે નહીં. અને બીજું કે આ બેન 100 વાગે ડેથ થયા છે તો અમને મોડા કેમ જાહેર કર્યા? કેમ તાત્કાલિક અમને કહેવામાં ન આવ્યું કે આ બેન ડેથ થઈ ગયા છે? તો આ બાબતે પણ ડૉક્ટરોની પણ બેદરકારી છે અને સરકાર પાસે મારી એક માંગણી છે, અમને પૂરો ડૉક્ટરનો સ્ટાફ આપો, પૂરો નર્સ આપો, પૂરું અને દવાખાનામાં જે સુવિધા જોઈતી હોય એ સુવિધા અમારા થાનના નગરજનોને મળે એવી અમે સરકાર પાસે આશા રાખવી છે. આજે અમને દુઃખ સાથે આ બેનના આજ ઓફ થઈ ગયા એ બદલ આ ડૉક્ટરોની કાંઈ ભૂલ હશે એ બદલ જય હિન્દ, જય ભારત.
આજે થાનગઢ શહેરની અંદર એકમાત્ર સરકારી હોસ્પિટલ આવેલી છે. અમે અવારનવાર આક્ષેપો કર્યા છે કે સરકારી હોસ્પિટલમાં સમયસર અને તમામ વિભાગના તબીબો હાજર નથી હોતા, અહીંયા પૂરતા સંસાધનો નથી. આવી અવારનવાર અમે રજૂઆતો પણ કરી છે. આજે એક દુઃખદ ઘટના ઘટી ગઈ કે અહીંયા ધાંગધ્રા શ્રીરામ હોસ્પિટલમાંથી આવતા ડૉક્ટર નિર્મળ સોલંકી નામના ડૉક્ટર દ્વારા આજે અહીંયા બાળકના જે ઓપરેશન કરવાના હોય એ ઓપરેશન અનુસંધાને થાનગઢ સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર આવેલા, સમય કરતાં 3થી 4 કલાક મોડા આવેલા, આવું અમને અહીંયા જે મેડિકલ ઓફિસર હતા એને જાણ કરેલી. અમને જ્યારે ખબર પડી કે અહીંયા કોઈ એક 25થી 27 વર્ષના મહિલાનું ડેથ ડૉક્ટરની બેદરકારીથી થયું છે, આવું જ્યારે અમને જાણવા મળ્યું તો અમે હોસ્પિટલની વિઝિટ લીધી.
ત્યારે અહીંયા ફટાફટ બહેનને રિફર કરવા પડે એવું છે રાજકોટ, બહેનની સ્થિતિ ખરાબ છે, આવું બધું અમને ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું. અમે ખરેખર મેડિકલ ઓફિસર પાસે જાણવાના પ્રયત્ન કર્યા કે ખરેખર અત્યારે સિચ્યુએશન શું છે, જે હોય એ તમે સત્ય હકીકત કહો. ત્યારે જે અહીંયા મેડિકલ ઓફિસર હાજર હતા, મેડિકલ ઓફિસરે કહ્યું કે કંચનબેનનું ડેથ થઈ ગયું છે. અમે પૂછ્યું કંચનબેન ખરેખર આવ્યા ત્યારે કઈ કન્ડિશનમાં હતા? તો મેડિકલ ઓફિસરનું સ્ટેટમેન્ટ છે કંચનબેન જ્યારે આવ્યા ત્યારે ચાલી અને અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે, ચાલીને ઓપરેશન રૂમમાં ગયા છે. તો જ્યારે ઓપરેશન રૂમમાં ગયા ત્યારે અંદર જે સ્ટાફ હાજર હતો એને પણ જ્યારે અમે પૂછ્યું તો એના દ્વારા અમને જાણવા મળ્યું કે જ્યારે ડૉક્ટરે ચેકો માર્યો એ સમયે બેનને આંચકી આવવા માંડી અને બેનનું ડેથ થઈ ગયું હોય આવું અમને લાગ્યું. છતાંય આ બેન ગુજરી નથી ગયા, સાજા થઈ જશે, હજુ ઊભા થઈ જશે આવું કહી અને મેડિકલ ઓફિસરને આ ડેડ બોડી સોંપી દેવામાં આવી. ત્યાર પછી મેડિકલ ઓફિસરે 2-3 વખત રિક્વેસ્ટ કરી નિર્મળ સોલંકી ડોક્ટરને કે આ બેનનું અવસાન થયું હોય એવું મન લાગે છે, પરંતુ પૈસા કમાવામાં વ્યસ્ત નિર્મળ સોલંકી દ્વારા ત્યાર પછી પણ નિર્બળ બની અને એક માણસાઈને લાંછન લાગે, ડોક્ટરને લાંછન લાગે એવું કૃત્ય કર્યું કે બેનનું ડેથ થઈ ગયા પછી પણ એને 2 ઓપરેશનો કર્યા છે. ખરેખર આ બેનને રાજકોટ રિફર કરવા જોઈએ કે ખરેખર એનું ડેથ થઈ ગયું છે તો પરિવારને જાણ કરવી જોઈતી હતી. ડોક્ટરે આ નથી કર્યું અને પોતાનો ગુનો છુપાવવા માટેના પ્રયત્ન કર્યા છે. આજે અમે સરકાર પાસે અને આરોગ્ય વિભાગ પાસે માંગણી કરીએ છીએ કે ફોરેન્સિક રિપોર્ટ જે પણ આવશે તે પણ ખરેખર પીડિત પરિવાર છે એને ન્યાય મળવો જોઈએ અને આવા જે ડોક્ટરો છે પોતાની બેદરકારીથી કોઈ પણ બહેનનું જીવ લઈ શકે છે, આવા ડોક્ટરો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને પરિવારને ન્યાય મળવો જોઈએ. આભાર.